Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એક અલગ જ ટેસ્ટના થેપલાની સરળ રીત. થેપલા તો તમે ઘણા બધા ખાધા હશે ફ્રેન્ડ્સ, પણ આ થેપલા તમે ક્યારેય નહીં ખાધા હોય. આજે અમે તમારા માટે એકદમ ટેસ્ટી અને સુપર હેલ્ધી એવોકાડો થેપલા લઈને આવ્યા છીએ અને આ એકદમ હેલ્ધી છે ફ્રેન્ડ્સ. શું તમને ખબર છે કે એવોકાડોમાંથી થેપલા પણ બને? આજે આપણે તેમાંથી થેપલા બનાવીશું. તો કઈ રીતના એવોકાડોની પસંદગી કરવાની? તો આ રીતના એકદમ ડાર્ક બ્રાઉન કલરનું હોય એવું જ આપણે લેવાનું છે. ગ્રીન કલરનું હોય એ કાચું હોય છે. તો આ રીતનું એવોકાડો લઈ તેને આવી રીતે કટ કરવાનું છે વચ્ચેથી. તમે જુઓ, એકદમ પરફેક્ટ છે આપણું એવોકાડો. હવે આપણે તેમાંથી જે તેનો બિયાનો ભાગ હોય એ રિમૂવ કરીશું. ત્યારબાદ તેમાંથી પલ્પ કાઢી લઈશું. આ એકદમ સરળતાથી નીકળી જાય છે. આ રીતે ચમચીની મદદથી આપણે પલ્પ કાઢી લેવાનો છે અને તેને મિક્સરના જારમાં એડ કરી દઈશું. આ રીતે એવોકાડો ટોસ્ટ તો બધા બનાવતા જ હોય છે, પણ આજે આપણે તેમાંથી થેપલા બનાવવાના છે. બાળકોને સવારે તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો, બ્રેકફાસ્ટમાં પણ ખાઈ શકો છો અને સાંજે ડિનરમાં પણ તમે આ થેપલા ખાઈ શકો છો. અમે અત્યારે એક જ એવોકાડો લીધું છે, પણ જો તમારે વધારે લેવું હોય તો તમે વધારે પણ લઈ શકો છો. તેની અંદર 2 લીલા મરચાં એડ કર્યા છે. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. તેની અંદર ધોયેલા ધાણા એડ કરીશું. દાંડી સાથે જ આપણે લેવાના છે. આની અંદર વધારે પડતા કોઈ જ મસાલા નથી એડ થતા, છતાં પણ આ એકદમ ટેસ્ટી લાગતા હોય છે થેપલા. તેની અંદર થોડું મીઠું એડ કરીશું અને અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કરીશું. હવે આપણે તેને પાણી નાખ્યા વગર જ ક્રશ કરવાનું છે. તેની અંદર એક લીંબુનો રસ એડ કરીશું. લીંબુનો રસ ચોક્કસથી એડ કરવાનો, નહીં તો તમારું એવોકાડો કાળું પડી જશે. લીંબુનો રસ એડ કરીશું અને પાણી નાખ્યા વગર જ આને આપણે ક્રશ કરી લઈશું આ રીતે. તો આપણી સુપર ટેસ્ટી એવોકાડો ડીપ તૈયાર થઈ ગયું છે ફ્રેન્ડ્સ, અને આ બહુ જ ટેસ્ટી લાગે છે. તમે આને નાચોસ સાથે અથવા તો સેન્ડવિચમાં અથવા તો આજે આપણે તેમાંથી થેપલા બનાવવાના છે, કોઈપણ રીતે તમે આને ખાઈ શકો છો. ચટણીની જેમ પણ તમે આ ખાઈ શકો છો. તો તેના માટે અમે અહીંયા એક મોટો બાઉલ ભરી અને ઘઉંનો ઝીણો લોટ લઈ લીધો છે. તેની અંદર સ્વાદ અનુસાર મીઠું નાખીશું. આપણે જ્યારે ચટણી તૈયાર કરી તેમાં પણ મીઠું એડ કર્યું હતું.
મોવણ માટે તેલ એડ કરીશું 2 મોટી ચમચી, અને જે આપણે એવોકાડો ડીપ તૈયાર કર્યું છે એ આની અંદર એડ કરી દઈશું. જો તમારે આ લોટ બાંધતી વખતે બિલકુલ પાણી એડ ના કરવું હોય તો તમારે વધારે એવોકાડો લેવાના અને એમાંથી જ તમારે લોટ બાંધવાનો. અત્યારે અમે એક જ એવોકાડો લીધું હતું એટલે અમારે પાણી નાખવાની જરૂર પડશે. તમે પાણીની જગ્યાએ આમાં દહીં પણ એડ કરી શકો છો. પહેલાં બધું મિક્સ કરી લેવાનું, ત્યારબાદ થોડું થોડું પાણી નાખતા જઈ અને લોટ બાંધવાનો છે. આ રીતે એવોકાડો એ સુપર ફ્રૂટ તરીકે ઓળખાય છે ફ્રેન્ડ્સ. તેની અંદર ખૂબ જ સારા એવા પ્રમાણમાં fibre, vitamins, potassium, magnesium, vitamin C રહેલા હોય છે. એવોકાડો તમારી એનર્જીને બૂસ્ટ કરે છે. આંખો પણ તમારી એવોકાડો ખાવાથી સ્વસ્થ રહે છે. વજન ઘટાડવામાં પણ મદદ કરે છે. તમારા હૃદયને સ્વસ્થ રાખે છે. એવી ઘણી બધી બીમારીઓ છે જે એવોકાડો ખાવાથી તમારી બીમારીઓમાં તમને રાહત મળે છે. જે લોકોને ડાયાબિટીસ હોય એ લોકો માટે તો આ વરદાન રૂપ છે, તો એ લોકોએ તો ચોક્કસથી એવોકાડો ખાવા જ જોઈએ. હવે 10 મિનિટ માટે આપણે લોટને રેસ્ટ આપ્યો હતો, ત્યારબાદ તેને આ રીતે લોટમાંથી ગુલ્લા પાડી લઈશું અને થેપલા બનાવીશું. તમને જે રીતના થેપલા ગમે એ રીતના તમે પાતળા અથવા જાડા થેપલા બનાવી શકો છો. તમે આ થેપલાને સ્ટફિંગવાળા પણ બનાવી શકો છો. તેની અંદર તમે ચીઝ અથવા તો પનીરનું સ્ટફિંગ પણ ભરી શકો છો, તો એ પ્રોટીનથી ભરપૂર તૈયાર થશે. બાળકોને તમે એ રીતે થેપલા બનાવીને આપી શકો છો. અત્યારે આપણે સિમ્પલ જ બનાવ્યા છે. આ થેપલા એકદમ સિમ્પલ હોય છે, પણ છતાં એકદમ ટેસ્ટી લાગતા હોય છે. થેપલા બહુ જાડા પણ નહીં વણવાના અને પાતળા પણ નહીં, એ રીતે વણી અહીંયા અમે તવી ગરમ કરવા મૂકી દીધી હતી. ધીમા તાપે એક બાજુ આપણે તેને ચડવા દઈશું. તમને જો જાડા થેપલા ગમતા હોય તો તમે જાડા બનાવી શકો છો. અમે અત્યારે મીડિયમ થેપલા બનાવ્યા છે. એક બાજુ થેપલું ચડી જાય પછી આપણે તેને ફેરવીશું અને બીજી બાજુ પણ થોડું ચડવા દઈશું. પછી તેને તેલ આ રીતે નાખી અને બંને બાજુ શેકી લઈશું. અત્યારે અમે તેલનો ઉપયોગ કર્યો છે, પણ તમે ઘી અથવા તો બટરનો ઉપયોગ પણ કરી શકો છો થેપલાને શેકવામાં. અને જો તમે હેલ્થ કોન્શિયસ હોય અને એમનેમ તમે ઘી, તેલ અથવા બટર વગર બનાવવા માંગતા હોય તો તમે રોટલીની જેમ પણ આ બનાવીને ખાઈ શકો છો. આ રીતે બંને બાજુ ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. સવારમાં જો બાળકોને લંચ બોક્સમાં તમારે આપવા હોય તો રાત્રે તમે પ્રિપરેશન કરી દો તો સવારે ફટાફટ બનાવીને આપી શકો છો.
એ જ રીતે આપણે બધા થેપલા તૈયાર કરી લઈશું ફ્રેન્ડ્સ. આના પહેલાં પણ અમે ઘણી બધી હેલ્ધી રેસીપી તમારા માટે લઈને આવ્યા છે, જે તમે લંચ બોક્સમાં આપી શકો છો, ડિનરમાં ખાઈ શકો છો અથવા તો સવારે બ્રેકફાસ્ટમાં પણ ખાઈ શકો છો. તો એ તમે અમારી ચેનલ પર જોઈ શકો છો. જો તમે ડાયટ કરતા હોય અથવા તો ડાયાબિટીસના પેશન્ટ હોય તો તમે અમારી ચેનલ પર ચોક્કસથી એક નજર કરજો. ઘણી બધી એવી રેસીપી છે જે તમે બનાવીને ખાઈ શકો છો. આ જ રીતે બધા થેપલા આપણે બનાવી લઈશું. તમે દૂધીના થેપલા, મેથીના થેપલા એ તો તમે ખાધા જ હશે, પણ આ રીતે એવોકાડો થેપલા તમે ક્યારેય નહીં ખાધા હોય અને આ ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. તમે એમને એમ ચા સાથે પણ ખાઈ શકો છો, શાકની જરૂર પણ નહીં પડે. એ જ રીતે આપણે બધા બધા થેપલા બનાવી લઈશું ફ્રેન્ડ્સ. અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો આપણા બધા થેપલા તૈયાર છે. હું તમને નજીકથી પણ બતાવું. તમે જુઓ, એકદમ સુપર થેપલા તૈયાર થયા છે. તો હવે આપણે તેને સર્વ કરી દઈશું. અમે તેને દહીં, છુંદો અને જે આપણે આવાકાડો ડીપ બનાવ્યું હતું તેની સાથે સર્વ કર્યા છે. તેની સાથે તમે આ થેપલા ખાશો તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. આ રીતે તમે ખાઈ શકો છો અથવા તો દહીંની અંદર એડ કરીને પણ તમે ખાઈ શકો છો એવોકાડો ડીપ, એ પણ એકદમ ટેસ્ટી લાગતું હોય છે. તો ફ્રેન્ડ્સ, તમને અમારી આ એવોકાડો થેપલાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને જો તમે ક્યારેય ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ એકદમ સોફ્ટ બને છે. જે લોકોને દાંત ના હોય એ લોકો પણ આ થેપલા ખાઈ શકે છે. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.